જિલ્લો જાહેર ન થયો અને આખરે વાવ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો, ત્યારે હવે
બોલો ભારત માતા કી.
એ તો આ લોકો નીચે રાખી.
જીવાભાઈ, જીવાભાઈ. આજે બજાર બંધ રાખીને.
આજે બનાસકાંઠા જિલ્લાની પ્રજાવતી વાવ, થરાદ, સુઈગામ, લાખણી, દિયોદર, ભાભર, ધાનેરા બધા જ તાલુકાના પ્રજાજનો વતી અને સાથે સાથે બનાસકાંઠા વાસીઓ પાલનપુર, ડીસા, દાંતીવાડા, વડગામ, પાલનપુર, દાંતા, અંબાજી, અમીરગઢ એ બધાના વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ધન્યવાદ આપું, અભિનંદન આપું અને સમગ્ર બનાસવાસીઓ વતી આભાર પણ માનું કે આજે જ્યારે 2025ના નવા વર્ષની શરૂઆત થઈ છે, આજે નવા વર્ષમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ તરીકે થરાદને એક નવા જિલ્લાની ભેટ આપી છે. સમગ્ર પ્રજાજનો વતી રાજ્યના મૃદુ સ્વભાવ અને મક્કમ નિર્ણયવાળા મુખ્યમંત્રીનો મિત્રો હૃદયથી દિલથી આભાર માનું છું.
સાહેબ, ખાસ કરીને વિસ્તાર સરહદી છે, કેવા પ્રકારનો વિકાસ થશે?
આમ તો મિત્રો એવું છે કે સમગ્ર જિલ્લાના પ્રજાજનોની ઘણા વખતથી માંગ હતી.
ઉદ્યોગો પણ નથી કોઈ.
જ્યારે 2012માં પણ જિલ્લા અલગ પડ્યા એ વખતે મને એમ હતું કે હજુ જરૂરિયાત નથી. જેમ લાખણી અને સુઈગામ બે તાલુકા એ વખતે અલગ પડ્યા, એ વખતે આપણી રજૂઆત નથી, પણ આપણી રજૂઆત 2015થી હતી કે અલગ જિલ્લો બને. 2016માં અહીંથી આપણી દરખાસ્ત પણ થઈ હતી. આપણા વહીવટી ક્ષેત્રે પણ એની દરખાસ્ત સરકારમાં મૂકી હતી અને મેં પણ સરકારમાં અનેક વખત રજૂઆતો કરી હતી. પણ છેલ્લે હમણાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ 28/9/2024ના દિવસે રૂબરૂ થઈને રજૂઆત કરી હતી. આપણા અધ્યક્ષશ્રીએ પણ એમની ચૂંટણી પ્રચારમાં જ કહેતા હતા કે થરાદને અલગ જિલ્લો બનાવશું એવું એમણે કાયમ કીધું છે. મને એવું નહીં કે આટલો ઝડપી જિલ્લો થશે. લોકો વાત કરતા હતા કે 26મીએ જાહેર કરવાની છે, 26 જાન્યુઆરી એમ કે જિલ્લો જાહેર થશે. હું ગઈકાલે જ ગાંધીનગર ગયો હતો, આપણા અધ્યક્ષશ્રીને પણ મળ્યો હતો, એમણે પણ જિલ્લા માટેની વાત કરી હતી અને પછી રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મળ્યો હતો કે સાહેબ, આખા રાજ્યમાં મોટામાં મોટો જિલ્લો બનાસકાંઠા જિલ્લો છે, જેની પાસે 14 તાલુકા છે, એમાં હજુ પણ 2-3 તાલુકા નવા થાય એની શક્યતા છે, તો એમ કે થરાદ અલગ જિલ્લો બનાવવા માટે તંત્રને સૂચના આપીને આપ જાહેરાત કરો એવી વિનંતી કરી હતી. અને આજે જ કેબિનેટમાં જે ચર્ચા થઈ અને એના પછી જ્યારે આપણા સરકારના પ્રવક્તા આદરણીય શ્રી ઋષિભાઈ પટેલે જે જાહેરાત કરી, નવા વર્ષની ભેટ તરીકે જ્યારે વાવ થરાદને જિલ્લા તરીકે જાહેર કરીને હેડક્વાર્ટર થરાદ રાખ્યું, ફરીથી મુખ્યમંત્રીને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપું છું. સમગ્ર કેબિનેટે જે નિર્ણય લીધો બધા મિત્રોને પણ ધન્યવાદ અને અભિનંદન. આખી પ્રજાની લાગણી વર્ષોથી હતી, આજુબાજુના બધા તાલુકાઓની લાગણી હતી કે વહેલામાં વહેલી તકે જિલ્લો થરાદ બને. અને એમાં તો મિત્રો એવું છે કે 2012 સુધી દિયોદર ભાભરની પ્રાંત ઓફિસ થરાદ હતી. 2012 સુધી ભાભર અને દિયોદરની સબ રજિસ્ટર ઓફિસ થરાદ હતી. 2012 સુધી ભાભર અને દિયોદરની ખેતીવાડી અધિકારી તરીકે કચેરી પણ થરાદમાં હતી. એટલે થરાદ બધી રીતે અનુકૂળ અને થરાદથી બધા જ તાલુકા માત્ર એવરેજ 40 કિલોમીટરના અંતરે, વાવ માત્ર 12 કિલોમીટર, લાખણી 20 કિલોમીટર, સુઈગામ, ભાભર, દિયોદર, ધાનેરા આ બધા 40-40 કિલોમીટર. અત્યારે જે સરકારે સમાવેશ કર્યો છે એમાં કાંકરેજ 160 કિલોમીટર થાય, પણ મોટાભાગે 40 કિલોમીટરની રેડિયસમાં આ બધા જ તાલુકાઓ આવે છે. ત્યારે આટલું નાનું ક્ષેત્ર થવાથી, અને આમ તો મારે એવું પણ કહેવું છે કે આ બધા જ તાલુકાઓ જે છે એમાં વિકસિત તાલુકા તરીકે થરાદ તાલુકાનો જ નંબર આવે. થરાદ તાલુકામાં જે વિકાસ થયો છે, નર્મદાની કેનાલો, તળાવો ભરવાવાળી વાત, થરાદ ખાતે arts, commerce, science, agriculture, ITI બધા જ પ્રકારની સરકારી કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ નહીં, સરકારી કોલેજો છે, શિક્ષણની સંસ્થાઓ, હોસ્પિટલ પણ સબ ડિસ્ટ્રિક્ટ, બધું જ મિત્રો થયું છે. દવાખાના, પીએચસી, ખેતીવાડી અધિકારી, સિંચાઈ, નર્મદાની સર્કલ ઓફિસ, આ બધું જ. ત્યારે હું માનું ત્યાં સુધી જિલ્લો બનવાને લીધે સમગ્ર જિલ્લાના અધિકારીઓ, કલેક્ટર, ડીડીઓ, ડીએસપી, ડીડીઓને વિકાસના કામમાં, કલેક્ટરશ્રીને વહીવટી ક્ષેત્રમાં કે જે મારે વર્ષો જૂના પ્રશ્નો, ડીએલઆર, સર્વે માપણીના જે પડ્યા છે એ પણ ઝડપી નિકાલ આવશે. સાથે સાથે ડીએસપીને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પણ બોર્ડર જિલ્લામાં ખૂબ સરળતા રહેશે. બોર્ડરનો જિલ્લો છે, બોર્ડરના બધા જ તાલુકા અત્યારે થરાદમાં આવશે, કારણ કે જેમ સાંતલપુર છે એમ વાવ અને માવસરી બંને બોર્ડરના તાલુકા, રણની સરહદે આવીને આવેલા હતા. નડાબેટ જેવું ટુરિઝમનું સાધન છે. આ બધું જ મિત્રો થશે. પણ સરકાર જે કરવા જેવું હતું, જે કર્યું છે અને જે પ્રજાની આશા અને અપેક્ષાઓ વર્ષોથી હતી એ અપેક્ષાઓ સંતોષી છે. સમગ્ર પ્રજાજનો વતી, આ વિસ્તારના લોકો વતી, આ વિસ્તારના વર્ષો સુધી ધારાસભ્ય તરીકે પણ ટર્મ રહ્યો છું, સંસદમાં પણ આ જ વિસ્તારની પ્રજાએ અને સમગ્ર જિલ્લાની પ્રજાએ મૂક્યો છે. એ બધા વતી ફરીથી પ્રજાજનોને જેટલા ધન્યવાદ આપવા પડે એટલા ઓછા છે, પણ સમગ્ર પ્રજાજનોને કહું કે રાજ્ય સરકારે જે કામ કર્યું છે એ છેવાડાના માનવીને નજરમાં રાખીને વહેલામાં વહેલી તકે જે પ્રશ્નોનો નિકાલ આવે એવો નાનો જિલ્લો જ્યારે બનાવ્યો છે ત્યારે ફરીથી રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ ખૂબ હૃદયથી દિલથી આભાર માનું છું. અને સાહેબ, આપે ખૂબ ઉત્તમ કામ કર્યું છે, ઉત્તમ કામ કર્યાનો દાખલો આપ્યો છે અને નડેશ્વરી માતા મા અંબાજી આપના ઉપર આશીર્વાદ આપે કે હજુથી મક્કમ નિર્ધાર સાથે કામ કરવા ખૂબ શક્તિ આપે એ જ અપેક્ષા. આભાર. ભારત માતા.
હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર માનીશ. સવિશેષ આભાર આ થરાદ વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આભાર માનીશ કે જે આ બનાસકાંઠા જિલ્લો ગુજરાતની અંદર કચ્છ બાદ વિસ્તારની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો મોટો હતો, જેના લીધે સરહદી તાલુકાના પ્રજાજનોને વહીવટી કામથી પાલનપુર સુધી જવું પડતું, તે મુશ્કેલી પડતી હતી. આ મુશ્કેલીને સમજીને પ્રજાના હિતમાં રાજ્ય સરકારે જે નિર્ણય લીધો છે, આ નિર્ણયથી સમગ્ર વાવ થરાદ સહિત જે આ જિલ્લાની અંદર જે તાલુકાનો સમાવેશ કર્યો છે, પ્રજાજનો ખુશીની લહેર વ્યાપી છે. સવિશેષ આભાર એટલા માટે માનીશ કે થરાદ જિલ્લાની સાથે સાથે વાવનું નામ પણ એની અંદર ઉમેર્યું છે. તે બાબત અમારા વાવ તાલુકાના પ્રજાજનો માટે શું મોટી ગૌરવની બાબત છે. આ બાબતે વાવ તાલુકાના પ્રજાજનો અધ્યક્ષ સાહેબના ઋણી છે. જિલ્લો બનવાથી જે વિકાસની ગતિ હતી, જે સરહદી વિસ્તારના તાલુકામાં જે વિકાસ ની દ્રષ્ટિએ જે પછાત હતો, એ વિકાસમાં વધારો થશે અને સરહદી વિસ્તારના તાલુકાઓમાં એક વિકાસની નવી દિશા ચાલુ થશે.
ખાસ કરીને સરહદી વિસ્તાર હતો, કોઈ ઔદ્યોગિક નતો, કેવા પ્રકારનો વિકાસ થશે હવે?
બિલકુલ ચોક્કસ. ઉદ્યોગની બાબતમાં વાત કરો તો હમણાં જ થરાદ જીઆઈડીસીની પણ એક જાહેરાત કરવામાં આવી છે. એ જ પ્રમાણમાં આવનાર સમયમાં જિલ્લો અલગ બન્યો છે એટલે સરહદી તાલુકાઓને એનો લાભ મોટા પ્રમાણમાં મળશે.
સરહદી વાવ વિસ્તારમાં કેવો વિકાસ થશે ખાસ કરીને?
સરહદી વાવ વિસ્તારની વાત કરીએ તો જે બોર્ડરનો વિસ્તાર હતો, સરહદી પટો હતો, ત્યાં મોટો જિલ્લો હોવાના કારણે જે સરકારશ્રીની જિલ્લાની યોજનાઓની જે માળખાકીય સુવિધાઓના કામો છે જે પહોંચતા વાર લાગતી હતી, એ હવે થરાદ જિલ્લો બનવાથી અને સરળતાથી એને લાભ મળશે એનો.
આજે તારીખ 1/1/2025ના શુભ અવસર અને શુભ દિવસે પશ્ચિમી બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ, ભાભર, રાહ, લાખણી, દિયોદર વગેરે વિસ્તાર માટે ખૂબ ખુશી અને આનંદની વાત છે કે આ વિસ્તારને આજે રાજ્ય સરકાર તરફથી જિલ્લો જાહેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય બદલ ભારતના માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી નડ્ડા સાહેબ, ગુજરાતના મૃદુ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય શ્રી પાટીલ સાહેબ તેમજ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય, જેમનું એક સ્વપ્ન હતું કે આ વિસ્તારની અંદર કંઈ વિશેષ આ વિસ્તારના લોકોને સગવડ મળે અને એ સગવડ થકી વિસ્તારનો સમગ્ર પંથકનો વિકાસ થાય એ સપનાના દ્રષ્ટા એવા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનો આ વિસ્તારની જનતા ખૂબ ખૂબ આભાર માને છે. આ નિર્ણય થકી સમગ્ર આ પંથકને ખૂબ વિકાસની વેગ મળશે. સમગ્ર પંથકને એક નજીકના સેન્ટરમાં જ્યારે જિલ્લા જેવું મહત્વનું સ્થળ જ્યારે થરાદ પસંદ કરવામાં આવ્યું ત્યારે સમગ્ર આ વિસ્તારના પંથકની જનતા, સમગ્ર વહીવટી તંત્ર હોય, સમગ્ર મોવડી મંડળ હોય, દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને ખૂબ ખુશીની લાગણી અનુભવે છે.
ભારત
જિલ્લો બને એના માટેની અમારી જૂની માગણીઓ હતી અને એના માટેના જે કોઈ કાગળો કે જે કોઈ સીએમ સુધી તો પહોંચાડ્યા હતા અને સીએમ સાહેબે કલેક્ટર સાહેબને પણ સૂચના આપી હતી. તેમ છતાં પણ આ એક મનસ્વી રીતે નિર્ણય લેવામાં આવેલો છે અને ખરેખર જો ભૌગોલિક દ્રષ્ટિએ જોવામાં આવે તો દિયોદર જ જિલ્લો બનવો જોઈએ, કારણ કે દિયોદર મીડિયમમાં આવેલો છે અને એની બાજુ બાજુ જે લાખણી, ભાભર, સુઈગામ, વાવ, થરાદ જે તાલુકા આવે છે 40 કિલોમીટરની અંદર આવેલા છે અને દિયોદરની અંદર જે જે દિયોદર તાલુકાના અમારી એવી સરકારને માગણી છે કે જે આ થરાદને જિલ્લો જાહેર કર્યો છે એની પુનઃ વિચારણા કરી અને દિયોદરને જિલ્લો આપે એવી અમારી સૌની માગણી છે.
વચ્ચોવચ મીડિયમ હતો, બધી રીતે દિયોદર તાલુકો જ અનુકૂળ આવે. આજની સરકારે કોઈ વિચાર કર્યા વગર પાર્ટીના અમારા દિયોદર તાલુકાના ખેડૂતો, વેપારીઓ અને આજુબાજુના તમામ ગામોના હિતમાં ખોટો નિર્ણય લીધો છે. એ નિર્ણયને અમે વિરોધ કરીએ છીએ. આજની સરકાર દિયોદર તાલુકાને વિશ્વાસમાં લઈ આજુબાજુના તાલુકા પણ વચ્ચે આવતા હતા, એટલે એક છેવાડે થરાદમાં જે જિલ્લો બનાવ્યો એના સામે અમારી સંપૂર્ણ નારાજગી છે.
ભવનજી, શું કહેશો? દરખાસ્ત તૈયાર, શું કહેશો? બોલો.
બનાસકાંઠા જિલ્લાની જ્યારે વિભાજનની કાલે કેબિનેટે જાહેરાત કરી, આપણે દિયોદર મધ્યમાં આવે છે એવું 2018ની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે દિયોદર ઓગડ જિલ્લો બને એવી માગણી કરેલી અને ભારતીય જનતા પાર્ટીનું શિસ્ત નેતૃત્વએ પણ અહીંયા જાહેરની અંદર એવું કીધેલું કે ઓગડ જિલ્લો બનશે. હવે આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે. અહીંથી ભાભર 17 કિલોમીટર છે, અહીંથી થરા શિહોરી 17-18 કિલોમીટર છે, અહીંથી થરાદ પણ 40-50 કિલોમીટર છે. થરાદ એ બોર્ડરનો એરિયા છે. બોર્ડરના એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી. એવું આજે આ દિયોદરની જનતાએ એક નિશ્ચય કર્યો છે કે ભાઈ અમારે જિલ્લો અમને ઓગડ જિલ્લો આપવો જોઈએ. આજે ગાંધીનગરનું રાજ્ય કક્ષાનું કોઈ કામ હોય તો અહીંનો ખેડૂત કે અહીંના વેપારી વર્ગ કે અહીંના થરાદ જાય અને થરાદથી પાછો એને ગાંધીનગર જવું પડે, આ એક ડબલ અંતર એને કાપવું પડે, એક દિવસની અંદર એનું કામ પણ ના થઈ શકે. એટલે લોકોને ખૂબ જ તકલીફ ઊભી કરવા માટે આ એક થરાદ જિલ્લાની જાહેરાત થતાં આ વિસ્તારના લોકોએ એવું નક્કી કર્યું છે. આજે બજાર બંધ છે, કાલથી અવનવા કાર્યક્રમો આપી અને આ જિલ્લો ઓગડ જિલ્લો જાહેર થાય. થરાદ જિલ્લા સામે અમને કોઈ વાંધો નથી, પણ આ વિસ્તારની પબ્લિકને જે પડી રહેલી તકલીફ એ મહત્ત્વની વસ્તુ છે અને આ માટે પુનઃ વિચાર કરી અને ઓગડ જિલ્લો જાહેર થાય એવી આખા વિસ્તારના લોકોની એકમાત્ર માગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થાય એવું બધા જ ઈચ્છી રહ્યા છે. અને એના લીધે આજે દિયોદર ગામ સંપૂર્ણપણે બંધ છે અને આવતીકાલથી અવનવા કાર્યક્રમો ઓગડ જિલ્લા સમિતિ જાહેર કરશે અને એમાં બધા જ સહકાર આપશે એવી મારી વિનંતી.